નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું ઘણા દિવસો બાદ. મિત્રો આપણી આ કાબરા એરિયા ટાઈપની જે વેરાયટી છે, જે આ ઘણા એરિયા એરિયાની અંદર વાત કરીએ તો આને તેતરું કહેતા હોય છે, તો એમની વેરાયટીના મિત્રો આપણી પાસે રોપા અત્યારે તૈયાર થઈ ગયેલા છે. તો જે ખેડૂતો લેવા માંગતા હોય તો જલ્દીથી તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી શકો છો. અને હવે હું તમને થોડુંક મિત્રો આ વેરાયટીની માહિતી દઈ દઉં. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો મિત્રો હું રાજપરા સંજય બજરંગ નર્સરી વતી તમારો બધાનો સ્વાગત છે. અને બીજી વાત કરી દઉં તો મિત્રો આપણી નર્સરીની અંદર મિત્રો અત્યારે છ સાત રીંગણની વેરાયટીના ચોમાસા માટેના મિત્રો રોપા નખાઈ ગયેલા છે અને એ બધું હું તમને હમણાં બતાવી દઉં મિત્રો વિડીયોની અંદર. તો સાથે સાથે બીજી વાત કરી દઉં કે મિત્રો જે આ કાબરા એરિયાની વેરાયટી છે, જે તેતરું કહેતા હોય છે, અમુક એરિયાની અંદર બાજરું કહેતા હોય છે અને ઘણા એરિયાની અંદર કાબરી ગોટી કહેતા હોય છે. તો મિત્રો એ બધા જ ટૂંકમાં જોઈ લો મિત્રો આ રીંગણ છે. અને તમે સ્ક્રીન ઉપર પણ મિત્રો અત્યારે તમને દૂરથી અથવા તો સરખો રીંગણું નહીં દેખાતું હોય, મિત્રો તમે જે સ્ક્રીન ઉપર રીંગણ જોઈ શકો છો એ રીંગણની વેરાયટી છે. અને એમની મિત્રો આપણી પાસે વાત કરીએ તો લાખથી દોઢ લાખ રોપા અત્યારે તૈયાર થઈ ગયા છે અને એ પણ મિત્રો પ્લગ ટ્રેની અંદર તૈયાર થયેલા છે. અને મિત્રો એમની વાત કરીએ તો એ મિત્રો આપણે ચાલીસ એમએમની ટ્રેની અંદર નાખેલા છે. જે બીજા ટ્રે વાપરતા હોય છે મિત્રો બત્રીસ એમએમની આવતી હોય છે અને આપણે જે ટ્રે વાપરેલી છે ચાલીસ એમએમની છે. અને હવે થોડીક મિત્રો આ વેરાયટીની વાત કરી લઈએ કે આપણે મેઇન ટોપિક આપણે આજે આજ જે બાજરીયા રીંગણની છે તો એ રીંગણની જ થોડીક મિત્રો આપણે વાત કરી લઈએ. તો મિત્રો આ વેરાયટીની વાત કરીએ તો આ વેરાયટી મિત્રો અમુક વિસ્તારની અંદર ખૂબ વધારે ચાલતી હોય છે અથવા તો અમુક એરિયાની અંદર માપસરની ચાલતી હોય છે. તો જો તમારા એરિયાની અંદર જો આ ચાલતી હોય, આનું વાવેતર કરવા માગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એમાં કોલ કરીને રોપા લઈ શકો છો, બિયારણ લઈ શકો છો. તો હવે વાત કરીએ દઉં તો મિત્રો અમારા રાજકોટ અથવા તો ચોટીલા એરિયાની અંદર વાત કરીએ તો મિત્રો આ વેરાયટી ખૂબ એવી વધારે ચોમાસા દરમિયાન ચાલતી હોય છે. બીજી વેરાયટી કરતાં બે પાંચ રૂપિયા ભાવ પણ આના ઊંચા મળતા હોય છે. અને મિત્રો આની ઉત્પાદન શક્તિની વાત કરીએ તો આમાં ઉત્પાદન એક અઢળક પ્રમાણમાં આવતું હોય છે. હમણાં એ પણ હું તમને ઉત્પાદન પણ મિત્રો બતાવી દઉં. અને આની મિત્રો વાત કરીએ તો ચોમાસા દરમિયાન પણ આનું ઉત્પાદન જળવાઈ રહે છે. બીજી વેરાયટી કરતાં થોડુંક ઓછું મિત્રો આમાં બગડતું હોય છે અથવા તો ઉત્પાદન ઘટતું હોય છે. તો આ વેરાયટી આપણી પાસે મિત્રો તૈયાર થઈ ગયેલી છે. અને જે આપણી હાઇબ્રિડ વેરાયટી આવતી હોય છે જેનું નામ sukan N four કરીને સેમ્પલ આવતા હોય છે માર્કેટની અંદર, તો એ વેરાયટીની વાત કરીએ તો એ વેરાયટી મિત્રો માપ થાય આ પ્રકારે કાંઈક રીંગણ થાય એટલે એ રીંગણ ગઈઢું થઈ જતું હોય છે અને એમનું મિત્રો દીઠ લાંબુ બહુ થતું નથી, ટૂંકું થતું હોય છે.
અને રીંગણું એકદમ ગોળ થતું હોય છે. અને મિત્રો આપણી પાસે જે છે આ વેરાયટી એ સેજ લંબગોળ થતું હોય છે. મિત્રો આ તડકા દરમિયાન તોડેલું છે એટલે દીઠ સેજ કાળું થઈ ગયું છે. અને મિત્રો અત્યારે ચાર વાગેલા છે, ખૂબ એવો અમારા વિસ્તારની અંદર તાપમાન અત્યારે પડી રહ્યો છે. તો તમને લાઇટિંગ શાઇનિંગ ક્વોલિટી તમને જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ પ્રકારે લાઇટિંગ ક્વોલિટી આવતી હોય છે. અને સાથે સાથે મિત્રો બીજી વાત કરી દઉં તો જે આપણી આ વેરાયટી છે આપણી પાસે એ દેશી ટાઈપ વેરાયટી છે, ત્રણેય ઋતુમાં થતી હોય છે, ઉત્પાદન પણ ખૂબ એવું સારું મળી રહ્યું છે. અને વેરાયટીની તમને હવે હું ઉત્પાદન દેખાડી દઉં, પછી જો તમે આ વેરાયટી લેવા માગતા હોય તો જલ્દીથી કોલ કરજો, કારણ કે આપણી પાસે અત્યારે લાખથી દોઢ લાખ રોપાનો સ્ટોક છે. બાકી ચોકલેટ ગુલાબીનો ને એનો બધાનો વીસ વીસ લાખ રોપાનો સ્ટોક છે. તો તમે સ્ક્રીન ઉપર જે વેરાયટી જોઈ શકો છો એ બધી જ વેરાયટીના આપણી પાસે રોપા મળી જશે અને બધી જ વેરાયટીના અલગ અલગ ભાવ હોય છે, કારણ કે મિત્રો અમુક વેરાયટી ની ખાસિયત હોય છે, જેના ટૂંકમાં વિશેષતા હોય છે, અને અમુક બિયારણ મિત્રો સસ્તા મોંઘા બનતા હોય છે. અને મિત્રો આપણે બિયારણની મિત્રો પ્લોટિંગ અને એ બધા જ વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરવાના છીએ કે અમે બિયારણ કઈ રીતના બનાવીએ છીએ. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે હું તમને ઉત્પાદન એક દેખાડી દઉં. તો મિત્રો સૌપ્રથમ આ એક નાનો એવો છોડ છે, આ બે મહિનાનો છોડ થયો છે. તમે આમાં રીંગણ જોઈ લો, એક બે, આ મિત્રો જોઈ લો ફ્લાવરિંગ જોઈ શકતા છો મિત્રો, આ પ્રકારે ફ્લાવરિંગ આવે છે, જોઈ લો. જુઓ મિત્રો આ ફ્લાવરિંગ, એવું નથી મિત્રો એક છોડ, દરેક છોડની અંદર એવું સેમ જ ફ્લાવરિંગ. તમે આ રીંગણા જોઈ શકતા હશો, ફ્લાવરિંગ જોઈ લો. અને આ જો મિત્રો રીંગણું આ જ ટાઈપે એક થયું છે, તો એ જે આ ગઈઢું જરાય નથી થયું, અમને અંદર બી પણ નથી આવ્યા. તો મિત્રો આ વેરાયટીનું વાવેતર કરવા માગતા હોય તો તમે કોલ કરીને રોપા બિયારણ લઈ શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.